અમે દશરથ બે દશરા છે.
શેપટ ભરી ભરીને શેકો ખાય છે ને જંગલી. ગાઈસ, ગુડ મોર્નિંગ, jay mataji. તો સવાર સવારમાં તો આપણે જઈએ છીએ ખેતરમાં. ખેતરમાં ટ્રેક્ટર જ્યું છે, ટ્રેક્ટર વાવવાનો છે લચકો. તો વહેલા વહેલા પહોંચી જઈએ છીએ ખેતરમાં. રાતે મોડા આવ્યા હતા, ગરબામાં વચ્ચે હતા તે 1 વાગી ગયો હતો અને રાતનો કંટાળો આવી ગયો. બે વખત વિડીયો અપલોડ કરે ને પણ બે બે વખત કોપીરાઇટ આવે. ગરબાના અંદર એક લીટી એવી આવી જાય ને એટલે કોપીરાઇટ આવી દે ફટ દે. એટલે ફરીથી પાછું વિડીયો બનાવવો પડે છે, ફરીથી એક્સપોર્ટિંગ કરવું પડે, ફરીથી અપલોડ કરવાનો, કંટાળો. એ થઈ હવે આપણે ઉપર બેવાનું અમારું ઉપર. પાળીઓ ખેંચાઈ જાય છે ફાઇનલી. અને હું આવ્યો તો ઉપર પેલા જે ટ્રેક્ટરના પાછળ હોય ને આપણે હમારીમાં, જેથી પાળીઓ ને હરખી થાય. આવા ત્રીજી વખત વિડીયો મેં અપલોડ કર્યો, મતલબ એક્સપોર્ટિંગ કર્યો. એક્સપોર્ટિંગનો મતલબ તમે કોઈ એપ્લિકેશનમાં બનાવતા હોય ને એમાંથી પાછો બહાર કાઢવાનો, અને એ પાછો બહાર કાઢી 3થી 4 જીબીનો હતો, 4 જીબીનો કરીને પાછો અપલોડ કરવાનો. હવે અપલોડિંગની સ્પીડ ઓછી આવે યુટ્યુબ પર. કર્યા પછી પાછું એ ચેક કરે 10 મિનિટમાં કે તમારે કોઈ કોપીરાઇટ છે. તો આપણો કોપીરાઇટ હતું. ત્રીજી વખત અપલોડ કર્યો, હવે જોઈએ. ફક્ત ફક્ત એક લાઈન હતી, પારેવડા ઉડી જજે એવું કોઈક લાઈન હતી, અને કેસરિયા ગરબાની. હવે ગુજરાતીઓ એટલા હે ને, તમે હિન્દી ગીત મૂક્યું હોય ને એક સમય તો હિન્દી ગીતમાં 20 સેકન્ડ આસપાસ તમે ગીત ચાલવા દો ને તો એ વાંધો ના આવે, પણ ગુજરાતીમાં હવે 1-2 સેકન્ડનું હતું, પારેવડા ઉડી જજો, બસ એટલું. અને મન લાગ્યું કે હેડી જવા. મેં બે વખત અપલોડ કર્યો અને આ ત્રીજી વખત હવે કરવા જઈ રહ્યો છું. એટલે આજનો વિડીયો રહ્યો ને, એ વિડીયો રહ્યો ને, એ તો લેટ જ આવવાનો. જોઈએ હવે. એક ઘર ખંશેરીને હવે બીજું કામ લીધું છે. હવે
એટલો ઘર હોય એટલે બસ હું પાર આવે.
બધી વસ્તુઓ છે ને હાચવી હાચવી મેલજો. આવામાંથી તો કશું કરતા જ ના હોય, એ તો હું જાતે કાઢી દઉં.
એ તો એક દાડો બધું ખંશેરા મારે એમાં બોબ્યું બોબ્યું મળી મળે.
આ જો નવી નવું નવું બધું નવી પૂરત થાય. આ તો બાકી જ છે હજી.
બે પૂરો થયો છું અમે એક વખત.
કઈ છે રોતાણો.
અમે શું કરશો આનું?
મયા એ કદાચ ચોપડો હતો તે મારો.
હું એ તો અધર છે ને ફોન ના મેં દીધો છે.
ઉપર મેલે
કહું છું.
કોઈ હોય તો જોજો, બધા પર નાખી ના દેતો એમ.
એ જ નહીં વખોડતા.
સડી જાવ ઉપર, સડી જા પેડ છે.
ઉતારવાનો છે ના, હું જ ચડું છું એક.
હા, તે સડી જાવ અહીંથી ઉપર માર દેવાનો.
અમારે કીધું તું સર. વજન છે પેલી પવાલી બધા ભરેલો છે, પેલો આખો ભરેલો છે.
એટલા માટે તો લોબી છે તું.
પવાન જે ઉતારવાની મુતાવાની કોઈ ખંચેરું નહીં. મેં ઓમ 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 ખંચેર્યું ખાલી આલુ પેલું ખંચેર્યું.
એ નેસો ખંચેરવાનો છે.
આ લોબી બાઈક લાયા તો આવા હાથ છે મારા.
લોબી લાવ, ટૂંકી લાવ, કોમ તો કરવું જ પડશે.
બારની મોયલો કંટાળો આવે છે.
અરે જૂનો છે નવો છે?
હું વાહન એટલે કંટાળો આવે. તનું ખાલી ખાલી હતું એટલે કે બાયરે શાને આવશે ને વાહન લાવશી.
એવું શું હે કીધું નહીં, ઘણો ઘર ભરેલો હતો. ઘર ભરેલો ને ભરેલો હતો.
આ કોથળીઓ મારેલી છે ને તો એ શું હશે? તો ખાલી લુકી દે તો સારો થાય ને.
ધો પડ પણ મેચ થઈ જાય છે આ તો.
શું કરે છે?
તો આમાં શું જાય ખાલી ખાલી થાય.
અને આમાં વાપરતો તો શું ને એટલે તો
હવે મારો બોરો છે, હું તારું શું તમારું
તે પાણી ભરવાનું રાખો.
તમારો છો.
મરી જઈએ ને તો બે જણા ના વેચ્યા હોય ને તો બે ત્રણ વેચી લેજો અને બરોબર નહીં
એ તો નોમ લખેલો, ટેન્શન ના લઈ જાય.
બે હરખો વેચી લેવાનો.
અલે આ તો ભારે છે.
એમનેમ સળાયા પમા.
કારણ કે તું હોય તારો વાહન સાહેબ, મારો નહીં.
ચોખ્ખી રહ્યો હરાનો છે.
લે.
તમારો શું પેવાય, તમારો શું, આ એ તમારો શું.
આ તો એનો શું કર. અરે એમ નહીં મારો.
વજન છે.
ભરેલી જાય.
હા.
જોજે, આખી ભરેલી છે. લે, એટલે આ સાઈડમાં મેલ.
હા, એ ભરેલું.
ગાઈસ, અમે દશરથ બે દસરા છે.
હા, જો નવો લોગર.
ગાઈસ, નવો વ્લોગર આવી ગયો છે.
અને પીનન લેસ.
એ નહીં લેવ, એ આ દેવ, એ બરાબર છે.
હા, અરે
શું જરીમાં
એ સામને પડી છે કર. એ ખાલી થાળીઓ
પહેલા ઉતારવું તો પડશે.
એ ઉપર
થાળીઓ છે, એ નીકળી જાવ.
મેકી જાય ના પર ના આવે.
થાળીઓ છે.
શી ખબર જે હોય ને.
શેઠ છો. ના,
આ તો કોક બીજું છે.
શેઠ જેવું
લે પકડ. પેલી બેણી ઉતારવાની છે, પેલી રહી ખૂણામાં.
છે.
ઓહો, ઉતાર કે મળશે કે શાનું નહીં ઉતારીને.
એ નહીં ઉતારવાની.
શું છે?
હું કરીશું જાય ના.
અલ્યા તો આના ઉદર છે.
વાહન ઘણો ઘણો છે તે બે જણા શું કરીએ થાણે તે દસ ભાઈ અધર સળ્યા
આમાં છે
એ તો અથોણાનું
છે.
તેમાં ભરેલું પગ ભરેલું હોય નહીં લખો.
મોય સ કોઈ
ભરેલ નહીં તો વજનદારું જ હોય.
કોઈ નહીં હોય હે કંશેરી મેલ દે.
આવા ઓરસે કેટલા છે?
હા, પેલા હા, લે જે પટપટ
અલી મલીના ઓરસે કેટલા છે?
એક બે મારો હ, નાણીનો હ, તારો હ, પણ એનું શું કરવાના?
મારો
લે. જોજો ગાઈસ, અમારે આવું કરાવવું પડે છે.
બધું કરવું પડે.
આ પૂરો છે આવી ને પૂરે તું તારવાની પાછી હોય.
પૂરત લઈને આયા છો ને એવું કોમે કરવું પડે.
એવું છે ના, આવું કોઈ કરાવતું નહીં, બધું અમે જ કરીએ, અમે જ કરીએ.
બધો કરાવો.
શું કરીએ કરાવે?
પહેલી વાર સડ્યા તો કહી દીધું.
બરોબર તને હું
ઉતરી જાઓ.
મોબાઈલમાં
ક્યાં થઈને ઉતરશે? એ વજન ઓમ ના કરે ને ભાજી જા ભેળા દઈ.
આય
લ્યો.
પેલા ઘરમાં
ચલો ગાઈસ, હવે રેડી. પેલા ઘરમાં વાળી
એ તઈ કોણ ઉધરે છે?
મને કોમ છે, હજી તો વિડીયો અપલોડ થતો ને કંટાળો છે. આ બાજુ એક આ બુઢિયું ચડી છે, લાલુ જ આ તો.
બુઢિયા તું.
આરા બે આ બાજ કરી છે અને પેલા બે પેલ બાજ કરી.
તે બુઢિયા, તારા ઉપર જવું પડે.
હા ભા, હું સળી ના એ બાજ.
ખબર પડે છે ને, તારું તો ભણ્યો છે, લઈ જાવ મોડી મોડી.
હા, અરે કહીએ ના શું? હા, એમાં ઉંજડી, આ પેલી ઉંજડી રહી. હા, રહી બહાર જ છે.
લે ભાઈ, તો ક્યારે પાડતું.
પેણ આ બાજુથી બહાર જ છે. પેલું બાટલો રે ને કોણ
ચોકન.
એટલા હતી હાલ.
એ તો પેઢી એમ હોય.
હવે આમાં શું કરશી એ?
એક નહીં ગઈ તો બકા.
કેટલી બધી છે ખબર છે?
કરી નાખો સાફ જલ્દી ફટાફટ. તો ગાઈસ, લોકોને 17 હલાળા હોય ને અમારે 18 હલાળા હોય.
અરે બાબા!
પોણી પાછું ચાલુ છે, તે પોણી થોડું વાળવાનું છે. અને અરે આપણે વાવી હતી ને મેથી અને કોથમીર, એ રે મેથી ઉગી ગઈ છે, કોથમીર ઉગી નહીં હજુ, થોડી વાર લાગશે. જેટલી જાતનું છે જોવા જોઈ કોમ કોમ હોય આપણે. એક કોમ પતે ને એટલે ક્યારે કરવાનું છે, એ પતે એટલે કે પેલું કરવાનું. એટલે તમારે 17 હશી હલાળા, અમારે 18 હલાળા હોય. તો આ પાછું છે ને પોણી વાળવાનું હજી પાછું પેણ હરખું કરી આવ્યા છીએ ને લચકો તે પૂંખી અને પાછું એમાં પોણી વાળવાનું તો એટલે ચાલુ ચાલુ હોય છે. આર્યા પર લહણ આવી હતી, ઉગી ગયું પણ થોડું કોરું પડી ગયું ને તે અંદર પોણી રેલો કાઢી નાખી. કાંઈ આટલા હાફ તો પાછળમાં તો બેસી રહ્યો તો મને ખબર નહીં. પાછળ અચાનક આવી ગયો તો પેલા કોયલીઓ બોલી એટલે ખબર પડી. આળો છે ને તે આળામાં જતો રહ્યો, કાળો મચ્છર હતો. આપ થઈ ગયું સાફ થઈ ગયું કોકા? હા,
શું થયું છે?
કોઈ કોમના વાર નહીં આવ્યો.
એ અમે જો કવાલી લેજો પાછી.
શું ખાલી એકદમ ચક્કાચક કરી આવી છે ફૂક લાઈ.
અરે લોકી બાબા છે ના લોકી તું.
ઓય તો થઈ ગયું.
કેટલા આવ્યું?
પતી ગયું હવે, ખાલી છેલ્લે પોતું.
પતી ગયું? પોતું થાય છે ગાઈસ થાય. કેટલો આળો કાઢે આ આળો બધો શોધી આવતો.
અમે જો પ્રવાસ,
હા,
આ પેલો પ્રવાસ ગયો ને મેં તારમાં હતા.
શું કરણી હતો?
આ
કાઠિયાવાડ જતા.
કાઠિયાવાડ જતા.
એ તો ખાસો ટાઈમ છે. ધોઈ નાખવાનો છે પેલા એમાં પલાળી કાઢો એક વખત. પાવડરમાં પલાળી નાખો ને એટલે કમ્પ્લીટ થઈ જાય. જો ખાલી મોજ છે. શેમ લાયા? અમારે બનાવવાનો હોય એવું લાગે.
તો ગાઈસ, ગુડ ઇવનિંગ. તો હમણાં ઉઠી અને બસ આવ્યા હતા ખેતરમાં, કારણ કે કાલનો થોડો ઉજાગરો હતો તે ઊંઘ્યા. 4:30 વાગે ઉઠીને બસ આવ્યા હતા ખેતરમાં. આપણે જો લચકો આવવાનો હતો ને, તો પાળીઓ થોડી હરખી કરવાની, એટલે કાલે વવાઈ જાય અને પોણી વળી જાય એટલે ઉગતું થઈ જાય. આમ તો અને લચકો અમારો શેક નવરાત્રિ વવાતો, નવરાત્રિ પહેલાં, પણ આ વખત થોડો લેટ પડી ગયો. પણ હવે વાવી દઈએ, કાલ નક્કી અને પછી પઈ દેવાનું એટલે તૈયાર. ઉગતા તો વાર નહીં થાય. તો પાળીઓ થોડી થોડી હરખી કરવાની કરી દઈએ. તા આમાં તો ટેવ જ છે, જોઈને તે હોય ને બીજો અહીંથી જ લેવાનું. એ તમારી નહીં રે, તમારે તો ઘણી છે. આ પેલી બધી તમારી જ છે.
કોણ જાય દાતા તમે કરો, હું નહીં કરતો.
દાંતણ હું નહીં કરતો, હું તો બ્રશ કરું
એ કોણ કરે?
તો સીડી કરું તો બીજી સીધ નહીં લેબડ્યું હોય ત્યાં બીજાની તીડી. કાલ માહોને વિડીયો જોઈ એટલે પછી કે
એવું નહીં કહેતા માં હો જોતા હોય તો એવું થઈ ગયું.
રાવા દે કે જીતો રાવા દે.
ખેતર હેડ્યું એટલે બધું એ લેતું લેતું એમ.
જજે દસ કાકુ પૈસા સચિનવાની ગલ્લો ના જો હારો હારો તઈ લેતા જાય.
હા, પાથરા નહીં કરવા, પણ એ આટલું એક
લાવો લાવો લાવો, લેજે.
એ ઉપર
ને તો મારે પેલો પલંગ રાખવો પડે.
લેકો પણ લેકો અને કોણ રાખ?
પલંગ પછી કરી નાખો, પાછો ખાઈ ગયો.
એ તો રાવલે લઈ આવે.
ત્રણ લાંબો પડશે. હારો ત્રણ લેતો કાળીમાં જવું છે.
શેમું કરવા? શું કરવાની? થાળીઓ કરવાની?
બે ભેવાની બાકી છે મારે મોની છે.
એ બરોબર.
એને શું કામ મજૂરી કરી છે?
હા, આ બટાકા લોખંડ હીપર બનાવી, બટાકામાં ભરી દે અને આજે છૂટું જાય કાઢી નાખે.
ઓકે.
કાપવા ના પડે
કશું કાપીને ભરી દેવાના,
કાપીને ભરી દેવાના એટલે સોંપે
આપણા કાપીને બધા
મજૂરી કાપીને પેલા ભરી દેવાના, ઓરે બનાવી દે અને સોપાઈ
થાય. અને ઓર બનાવે છે ઓમ સેવા પ્રેસમય વાળો ઓર બનાવે જબરજસ્ત. એવું જોઈતો ના બનાવે ઓર, સુપર બનાવી ગયો.
તો હું કામ પછી
અડવાનું જ નહીં.
ઓકે.
અને તો કાઢવાની મશીન જ આવે છે, તો સાડી સાડીને સીધું ટોલામાં ભરી લે, કશું કરવાનું.
બટાકો
ચાલ,
હો બફળીઓ જે
મગફળી કાઢવાનું મશીન આવે, મગફળી કાઢી નાખે અને માટી હોય ને પાથરા આમ કરે છે એટલે રેત પડી જાય ને મગફળી એમની આમ આમ કરે જ જાય.
એટલે
સ્ટેશન જોઈન્ટ કલ્ટી જેવું છે, નેચરની પટ્ટી મારી છે અને પાછળ પેલા વાયર
એ
પેલો ખંજર માટી બધી જરી પડે,
હરિયા છે અને જોઈન્ટ આલી દે ને સ્ટેશન પેલું ફરે ને એટલે આમ આમ થઈ જાય, પણ માટી ખરી જાય ને મગફળી પડી રહી ને અરે જોર બનાવી.
એક પાથરા બધી માટી જરી પડે.
તો ગાઈઝ, આપ આવ્યા હતા મનતા કરવા. આજ છે પૂનમ. jay mataji. માજીન બે મનતા કરવા આવ્યા હતા. હા, છે મહારાજ આપણા.
હા, એ બરાબર. હા.
jay mataji.
કરજે બધી અસલ ફોટો રૂપાળો થાય. આ કરજે થાળી સવારે ના જોવે બધા મેલવાના.
એટલે મટીરિયલ અંગાત 27 લાખમાં આવ્યું.
મીઠાઈ બધું તું તાર કાપનું લે.
બે ડબ્બામાં જોયું.
મોન ત્યાં નહીં આયા વળી.
હું છે?
પછી ખોણ લઈ આવી ના આવે તો પછી હવારે હું કરશું તાન?
ઊંધું મેલ દેજે.
હમ.
એવું હોય.
ચોખા દવા કોઈ.
લે સજા. આ ચીજે જોઈને અસલ કોઈ અડે ના આને કદી કોઈ લે ના.
પેલે નહીં કરવાનું.
કોઈ ગળે ના, કોઈ લે ના.
હો.
ચોખા તને સપવાનો તો બરાબર થાય.
ડબી પીંદે તિજોરી.
ડોન બન રફુ તો રાખવું જ પડે ત્યાં ગુજામાં.
એ થાળી લઈ લીધી ચોકણ બાય.
શું કેવું લે?
જેથી કરીને હું
ઓય બબડી,
એને કદી હલાવવાની જ નહીં.
કોણ લાવ્યો રે?
અમે લાવ.
હું છે હવે કન્ડિશન ઢીલી થઈ છે ને યાર.
કન્ડિશન એકદમ ઢીલી થઈ ગઈ.
અંદરથી પણ આ ફૂટી હોય ને એટલે આટલો ફૂટેલું છે. હવે કાટું કોમ સર આવજી છૂટી જાય તો છે. એમ કે ઊભી થઈ શકતી નહીં, પગ પાછળના વળી ગયા.
બે બે પગ
બે બે અરે સેવા માટે લાગ્યા છે એક રબારી ભાઈ બનશે ને એની છે. એને જગ્યા નથી તે આપણે લાયા તારા રાહુલજી સ્પેશિયલ એને સેવા કરવા. પણ ખાસો ટાઈમ મહિના જેવું થઈ ગયું નહીં, પણ કોઈ ફરક નહીં પડે. પણ આટલે એને ને પરું થઈ ગયું એટલે હવે થોડું શરીર ઢીલું થઈ ગયું, ઊભી તો થઈ શકતી નહીં. આ રીતે ને આ રીતે પડી રહી હોય. આનું ચાલે હવે. કા
નહીં આવો.
હાલ સોળક અહીંયા આવી છે ઉદરાઈ કા
હવે ના આવો.
રોવા મંડી છે.
હવે ના આવો.
શેપટ ભરી ભરીને શેકો ખાય છે ને જંગલી.
જે પટ્ટી એલર્જી છે એટલે.
બધું પડે મોટા.
એ બધી જ દુખતા હોય.
રોવા છે. શેકો ખાય તો હોય રોવા.
આવે છે. રોતી રહી તો પછી પડી આવો.
એમને માનવા.
રેટ આવે છે.
ચાર ચાર ઘર સાફ કરવા.